તો બધાને રામ રામ. આ કાલ આપણા ગામમાં બહુ વરસાદ આવ્યો હતો. આજ આપણે બધા તળાવ ને એવું જોવા આવી છીએ, તો બધા બ્લોકમાં બન્યા રહીજો. હા હા, આ જોને કાઢ પડી દીધી.
બાપુ, આપણે ભૂલ ખાઈ ગયા. આ ભૂલ મશીન લેતા આવ્યો તો સર.
લાલભાઈ નું
માંગીલાલનો ઈકો તણાઈ ગયો હતો અને અટાણે બહાર કાઢ્યો. આપણે પાસે જઈને એની કન્ડિશન તમને દેખાડવી.
કાલ તો રેતી ઈવડો.
ખાલી રાતે નીકળે.
હાલો
હા.
તળાવમાં ભટકાઈ ભટકાઈને થઈ ગયો અડધો.
ખેતર જાઓ હાલીને, હાલીને ખેતર જાઓ, આંટો મારવા.
એ બધા ગેંગ આપણે હાલીને જાય છે તળાવ બળાવ જોવી. કાલે ગયા હતા પણ આપણે ફોનનો વોટરપ્રૂફ નથી એટલે વિડીયો બીડીયો ન આવ્યો કઈ હરખો.
સારો છે એમ. હજી હાજો છે.
થઈ ગયો.
અહીંયા માંગીલાલનો
હોય બાપા.
અટાણે કિશોર બાપાએ ગાડી નાખી કે સારો ને ટ્રેક્ટરમાં ચડાઈને આવ્યો પાછા.
ઈકો મંગાઈ ગયો છે, તો એની હાલત જોવો.
એવું અહીંયા પાણી ભરાયેલું હતું, બંધ બંધ છે ને ઓલા કોઠે, એટલે પાણી આમ પ્લોટમાં સીધું આપણે આજનો
એ નહીં આ એટલે મોરમ નો કરી જોઈએ.
મોરા મોરો સાપી દીધો. અહીંયા પાણી ભરાઈ ગયું છે.
એનો જ અવાજ મોટો છે.
અહીંયા ત્યાં ડેટકા બોલે છે અટાણે, અવાજ સાંભળો. તળાવમાં ફૂલ પાણી આવી ગયું છે. કાલે ઓલા થાંભલે લગન પાણી હતું, આ બધું પુલ પુલ બધું ડૂબી ગયું હતું,
આ જો આમ જણાય
બધું એક
બધું લ્યા તાણમાં હતું અહીંયા.
પાણી અહીંયા કાંઈ જો થાંભલે લગી પાણી ઓલા પણ બધું પંચો પડી ગયું.
હા,
ઓલા પણ જો
આને પાણી ખાતું થઈ ગયો.
એને તો ભરેલું રહેતું, ના ભરેલું રહેતું.
એને થઈ જ જાય ને, એને નુકસાની નથી હોય એટલે જાદુગર ભાઈ
ખર્ચો કરાવ્યો ને, ખર્ચો કરાવ્યો ને ખૂબ એ નહીં નકર આ બાજુ કે નહીં સ્વિમિંગ પુલ હોય કેટલા ફૂટ ઊંડો છે આમ?
હા, હરખાઈનો તમે જા આમ થાય વાણું કઈ
તરતા નથી આવડતું એટલા ભાઈને કરતો હું કઈ ન પડી ગયો.
આમ કઈ ડૂબવું છે નહીં.
તો કેવું જરૂરી ન પડે.
તારે બસ ઉભાડી દેવો છે ને, મેં તને ખાલી તું જોવા જાય વાંધો
હું એમ જ કહું છું, ડૂબવું નથી. હમણાં કોઈ તળાવે કેવી મજા આવે એમ કહું છું.
એટલે તો તું ડૂબી જાય એમ. તારો મતલબ હું સમજી ગયો. મેં તો આવું ન કરાય.
બંધ. ભાઈ બંની વાડીએ બહુ નુકસાન કરી દીધું છે. અહીંયા પાણી આવે છે, અવાજ તમે સાંભળી શકો. આમાં ભેહુંની બધી નાવા પડ્યું છે, ગા ઉપર છે. અહીંયા ફૂલ પાણી આવે.
તમારે તેડ્યું તમારે તેડ્યું
અહીંયા પુલની હેઠે ફૂલ પાણી જાય છે. અને વાણીને સાહેબ આ બધું વીખી નાખ્યું.
હાલો આડપા વઈ આવો.
આપણે આ ભાઈબંધની બીજી વાડી ન્યાય બહુ નુકસાન મોટા પાયે કરી દીધું છે. ખાડા બાડા પાણા બાણા બધું દેખાઈ ગયું.
આયા પાણી નીકળ્યું, આમ આમ અહીંયા ક્યાં પાણી અહીંયાથી નહીં ગયું તમે.
અહીંયા ખાડો પડી દીધો. આ દવો ખાડો છે મોટો.
તનીષભાઈ ની મોટી નુકસાની.
સર્વે કરવા નીકળી ગયા. હું હું ધોવાણું એ.
હા, જોવું પડે ને પછી રોજનો રોટલો પાછો.
અહીંયા બધી વાડીની કાપ બધું અહીંયા વી આવ્યો. અહીંયા નદી હાલી જાય છે. હાલો હવે આપણે આ અભિષેકભાઈની વાડી તરફ જઈ રહ્યા છીએ. મિતભાઈ થોડી થોડી વિડીયો ઉતારે છે. અહીંયા જવું બહુ મોટા પાયે નુકસાની થઈ ગઈ છે. રોડમાં ખાડા પાડી દીધા છે. અહીંયા કેળામાં પાણી આવે છે એ કાલનું. સામે અભુભાઈની વાડી છે ડ્યુકની, અહીંયા કાકાની વાડી.